મહેમાનો જાન આવવાની રાહ જોતા હતા. દુલ્હનની આંખોમાં ભાવિ પતિ સાથે લગ્ન કરવાના સપના હતા. લગ્નના દિવસે અચાનક દુલ્હનનો અકસ્માત થાય છે. હાલત એટલી નાજુક હોય છે કે તેમને ઇમરજન્સી વોર્ડમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આંખોમાં આંસુ સાથે પરિવારજનો હોસ્પિટલ પહોંચે છે અને આ બધાની વચ્ચે એન્ટ્રી થાય છે વરરાજાની. ડોક્ટર અને નર્સની સાક્ષીમાં દુલ્હનના માંગમાં સિંદૂર ભરીને તેની સાથે લગ્ન કરે છે. યુવતી અર્ધબેભાન અવસ્થામાં છે અને આંખો પણ બંધ છે. જોકે આ કોઈ વિવાહ ફિલ્મના નહીં પણ રિયલ લાઈફના દ્રશ્યો છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને હોસ્પિટલમાં થયેલા આ અનોખા લગ્નની વિગતે વાત કરી Vaat Gujarati પર. જિંદગીના હરેક મોડ પર કાયમ છાંયો નથી રહેતો. આયખાનો સૂરજ આથમે પછી પડછાયો પણ સાથ નથી દેતો. પરંતુ આપણે ત્યાં તો એવું કહેવાય છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ જીવનસાથી હંમેશા પડછાયો બનીને સાથે ઊભા રહે છે. આ પંક્તિને હાલ સાર્થક કરી છે એક યુવકે. કેરળમાં ગઈકાલે એક એવા લગ્ન થયા છે જેની ચારે કોર ચર્ચા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર સૈરનના લગ્ન અવની સાથે થવાના હતા અને લગ્નના દિવસે જ વહેલી સવારે ત્રણ વાગ્યાની આસપાસ યુવતીના કારનો અકસ્માત થાય છે, જેના કારણે યુવતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે. લોકો તાત્કાલિક યુવતીને નજીકની હોસ્પિટલ પણ પહોંચાડે છે, પરંતુ કરોડરજ્જુમાં એટલી ગંભીર ઈજા થઈ કે તેને સિત્તેર કિલોમીટર દૂર એક હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને ત્યાં તાત્કાલિક સ્પાઇન સર્જરી કરવાની ફરજ પડે છે. અકસ્માતના સમાચાર મળતા જ પોતાના પરિવારજનો સાથે વરરાજા છે તે હોસ્પિટલ પહોંચે છે અને જે રીતે મુહૂર્ત નક્કી થયું હતું એ જ સમય મુજબ ઇમરજન્સી વોર્ડમાં જ લગ્ન મંડપને માનીને દુલ્હનની માંગમાં સિંદૂર ભરે છે અને તેને મંગળસૂત્ર પણ પહેરાવે છે. દુલ્હન અર્ધ બેભાન અવસ્થામાં હોસ્પિટલના બેડ પર સૂતા છે અને જાણે બંધ આંખોમાં પણ તે આ બધું જોઈ રહી છે. આજકાલ દહેજ સહિતની અનેક એવી નાની વાતમાં આવીને લગ્નનો અંત લાવી દેતા યુવાઓ વચ્ચે જન્મ જન્મનો સાથ માની સંબંધો નિભાવી રહેલ આ વરરાજા અનેક યુવાઓ માટે પ્રેરણારૂપ છે. આ લગ્ન છે તે કેરળના કોચીમાં આવેલ વીપીએસ લેકશોર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં થયા હતા. અહીં ન કોઈ શણગાર હતો કે ન કોઈ ઘોંઘાટ. લગ્નમાં અનોખી ક્ષણના સાક્ષી માત્ર ડોક્ટરો, કર્મચારીઓ અને નજીકના સંબંધીઓ જ રહ્યા હતા.
દુલ્હન અવની છે તે શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, જ્યારે શેરન જે કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છે. વરરાજાએ દુઃખના સમયે પણ એકબીજાને સાથ આપવાનું વચન આપ્યું હતું અને તેને નિભાવ્યું પણ ખરા. આ અનોખા લગ્નને લઈને હોસ્પિટલના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેમણે ઇમરજન્સી વિભાગમાં લગ્નને મંજૂરી આપી હતી, કારણ કે આ દુલ્હનનો જીવનનો સૌથી ખાસ દિવસ હતો અને આ દિવસે દુર્ભાગ્યવશ તેમનો અકસ્માત થયો હતો, જેથી બંને પરિવારોની ઈચ્છાને માન આપીને હોસ્પિટલે લગ્નની રજા આપી હતી. જેથી હોસ્પિટલ જ લગ્ન સ્થળ બની ગયું અને લેકશોર હોસ્પિટલના ન્યુરો સર્જરી વિભાગના વડા ડોક્ટર સુદીશ કરુણાકરે જણાવ્યું હતું કે યુવતીને સર્જરીની જરૂર છે, પરંતુ હાલ તેમની તબિયત સ્થિર છે. યુવતી છે તે અલપુજાના શેરથલામાં બિશામપુર સ્કૂલમાં ભણાવે છે, જ્યારે વરરાજા K V M College of Engineering and Information ટેકનોલોજીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છે. આ અનોખા લગ્નનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો પણ ભાવુક થઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા આવા જ એક અનોખા લગ્ન મધ્યપ્રદેશમાં પણ થયા હતા. લગ્નના થોડા દિવસો અગાઉ યુવતી બીમાર પડતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ડોક્ટરે લાંબા સમય સુધી હોસ્પિટલાઇઝ કરવાની ફરજ પડી, જેથી યુવતી હોસ્પિટલમાં હોવાથી યુવકે હોસ્પિટલમાં જ લગ્ન મંડપ છે તે શણગારી દીધો અને વરરાજાએ દુલ્હનને પોતાના હાથમાં લઈને અગ્નિની સાક્ષીએ સાત ફેરા લીધા હતા, જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા. ત્યારે આવા લગ્ન સંબંધો આજના યુવાઓ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.